સર્વ મિત્રોને રાધે કૃષ્ણ. મિત્રો, આપણે સત્સંગ ચાલે છે ભાગવત, જે સુખદેવજી વર્ણન કરી રહ્યા છે અને પરીક્ષિત સાંભળે છે. જે પ્રસંગ ચાલે છે ભક્ત પ્રહલાદનો. તો આપણે જાણીએ આગલો ભાગ. ત્યાર પછી આને જાઓ કે અંધારી કોટડી પૂરી દો કે, અને એક અન્નનો દાણો પણ આપતા નહીં કોઈ. મારો હુકમ છે કે હિરણ્યકશિપુએ હુકમ વાળ્યો, આને કોઈ એક અન્નનો દાણો પણ આપતા નહીં અને અંધારી કોટડી પૂરી દો કે એની મેળાએ એ અન્ન નહીં મળે એટલે એની મેળાએ એ મૃત્યુ પામી જશે. અંધારી કોટડી પૂરી દીધો પ્રહલાદને. હે આપણે વિચાર કરીએ મિત્રો કે આ જે જે ભક્તોને જે જે ભગવાન તરફ વળ્યા એની આ જ દશા થઈ છે. આપણે બધા ઇતિહાસ તમે આપણે જોઈએ, આ તલાબત એમાં કાંઈક ફેર નહીં. હવે અંધારી કોરટીમાં પૂરી દીધો પ્રહલાદને. ત્યાં રાત્રિ સવાર પડે છે વહેલા, લક્ષ્મીજી ભગવાનને કહી રહ્યા છે કે પ્રભુ કે તમારો પુત્ર કે આજ કે ભૂખ્યો રહ્યો છે કે. તા કે દેવી કે એ તો માતાનું કામ છે કે જાઓ કે એને જમાડો કે. માતા લક્ષ્મી આવે છે અને થાળ ભરીને 33 ભાતના ભોજન જે લક્ષ્મીજી લાવે એમાં શું ખામી હોય મિત્રો? 33 ભાતના ભોજન પ્રહલાદ માટે લાયા એ અંધારી કોટડીમાં. અને માતાજી આવ્યા, પહેલા આમ તખત થઈ ગયો કે શું થયું એમ. માતા થાળ ભરીને પાસે, દીકરા કે હું તારી માં છું કે, જમી લે કે, તારી માટે કે ભોજન લાવ્યું છું કે. અને મિત્રો માતાજી જતા રહ્યા અને પહેલા જ ભોજન જમે છે. મિત્રો, ભક્ત ચરિત્ર એક એવું છે ને અને ભગવાન ચરિત્ર અદ્ભુત છે, એનો કોઈ અંત આવે એવું નથી. જ્યાં પહેલા જમે છે એ ભોજન, ત્યાં જે અસુરો આવીને જોવે છે કોટડીમાં, ત્યાં ભોજન કરી રહ્યો છે પ્રહલાદ. 33 ભાતના ભોજન જમે છે પ્રહલાદ. અને જ્યાં ઓલા જોવે ત્યાં તખત પામી જાય કે કોટડી તો બની તે છતાં આને ભોજન કોણ દઈ ગયું? મહારાજને સંદેશ આપે છે, પોતે હિરણ્યકશિપુ આવે છે.
અને કહે છે કે તને આ આવીને કહે છે કે તને કોણ કે અંધારી કોટડીમાં તો કોણ તને જમવાનું દઈ ગયું અને આટલી ભાતના ભોજન, તેટલી ભાતના ભોજન કે તને કોણ દઈ ગયું કે? તા કે પિતાશ્રી, તમે કોઈ દી આ સાખ્યું નહીં હોય કે ભગવાનના ઘરનું તમે અનાજ, આ બહારનું જે ઉગેલું ભગવાનનું એ તો આપણે ખાવી શકીએ, પણ કે પોતે આ લક્ષ્મીજી મારી માતા ભોજન બનાવી લાયા શકે, એ કોળિયો તમે ખાઈ જાઓ કે તમારે કે અંદરને પડાલ ખુલી જાય છે કે મારા પિતાશ્રીએ મોકલ્યું છે કે વિષ્ણુએ કે. હે, વિષ્ણુનું નામ આવે તો આને તરત ક્રોધ વ્યાપી જતો હતો અને એટલો ક્રોધિત થઈ ગયો અને કોઈ એની સીમા નહીં કે પિતાશ્રી કે જે માના ઉદરમાં જ્યારે તમે હતા ત્યારે તમને પોષણ કોણ આપતું હતું? માના ઉદરમાં જે પોષણ આપે, આ તો કોટડે થતો, એમાં મને કેમ ન આપે કે? મને કે માતા આવી ગયા, જમાડવા કે આવ્યા હતા કે. અને મિત્રો, તમે વિચાર કરો કે માના ઉદરમાં જે આપતી હોય આ માતા, તો બહાર તો આપે જ તે, અને એનું જ ખાયું છે આપણે. અતિ ક્રોધિત થઈ ગયો અને પિતાશ્રી કે મેં તમને વારી ખેરે કહું છું કે તમે પાછા વળી જાઓ, યુદ્ધ ભગવાન સાથે વેર ના બંધાય કે તમે અસુરપણું તમે દેખાડી દીધું કે ભગવાન સાથે વેર બાંધીને કે તમારામાં કે વૃત્તિ અસુરી આવી જશે કે. અને હું કે હું અસુર છું, પણ છતાં કે જે આ સત્સંગથી, સ્વાધ્યાયથી માના ઉદરમાં મેં જે ભગવાનમાં જેટલું શક્તિ છે, ભગવાન કેવા છે, મેં બધું એ માના ઉદરમાં મેં જાણી લીધું છે. પિતાશ્રી, તમે મારા પિતા છો એટલે તમને હું એટલું કહી રહ્યો છે કે તમે પાછા વળી જાઓ કે. માં ભગવાન વિષ્ણુ તો આપણા સર્વસ્વ છે કે, આપણા પિતા છે કે, આપણા પરમાત્મા છે કે, તમે કે એના ચરણમાં વયા જાઓ, પાછા વળી જાઓ, તમે મારા પિતા છો કે. જ્યાં વિષ્ણુનું નામ આવે ત્યાં અતિ ક્રોધિત થઈ જતો હતો. ત્યાર પછી ત્યાંથી રાજમહેલમાં લઈ લો કે આને, અને કે આને મારી નાખો કે આને કોઈ કાળે હું જોવા માંગતો નથી કે હિરણ્યકશિપુ કે. જ્યાં હોળિકા એની બેન આવે છે કે ભાઈ, તું શું કામ આટલો બધો અકળાશ કે? એને મારો એ મારે માટે કાંઈ જ નથી કે તણખલા સમાન એને હમણાં મારી નાખું કે મને વરદાન આપ્યું છે કે બ્રહ્માજીએ કે, અને કે મોકલી મોટી કે બહાર આપણે દરવાજા બહાર અગ્નિ સળગાવો કે મોટો અગ્નિનો તાપ કરો કે એમાં આને લઈને હું બેસી જાઉં કે હું નથી સળગવાની કે, અને કે એ મરી જાય છે કે પ્રહલાદને મરી જાય છે કે, એટલે કે મોટો તાપ કરો કે તાત્કાલિક મોટો તાપ કર્યો અને કયાધુ એટલી રહી કાકા કરી રહી છે. પ્રહલાદના બાવડા પકડેલા છે, સામે બાવડા અસુરો ખેંચતા હોય છે. ત્યારે પ્રહલાદ એની માને કહે છે કે મા, તું જરા ચિંતા ન કરીશ, તું શું કામ મારી ચિંતા કરે? તે આ તત્વ જાણ્યું છે કે ભગવાન વિષ્ણુ કેવા છે એમ કે આ અવતાર તો શું કે આ વિશ્વમાં કોઈ એવી સત્તા નથી કે ભગવાન વિષ્ણુના ભક્તને કે એનો રૂવાડો ખાંડી કરી શકે કે. તું ક્યાં નથી જાણતી માં કે, તું ચિંતા ન કરીશ. એની માતાને સાંત્વના આપી અને એની માતાને તું રોઈશ નહીં કે મારી ચિંતા જરાય ન કરીશ કે. તું જોતી નથી કે મને વારંવાર મારા પિતા બસાવી લેશે કે, અને કે તું ચિંતા ન કરીશ કે. હવે અગ્નિમાં લઈને હોળિકા બેસી જાય છે. ત્યાં જ્યાં હોળિકા તો જે અસુરી વૃત્તિ હતી એનામાં, એ પોતે સળગવા લાગી અને કહેવા લાગી કે બ્રહ્માનું વરદાન જૂઠું જૂઠું એમ કહેવા લાગી. તારે બ્રહ્માજી પ્રગટ થયા અને કહે છે કે મારું વરદાન કદાપી જૂઠું ન હોય, તારામાં એક આસુરી વૃત્તિ આવી છે. મેં જે તને વરદાન આપ્યું હતું તારી સુવિધા માટે આપ્યું હતું, તારા કારણે મેં આપ્યું હતું, તું ન સળગ તે બીજાને તું સળગવા જા એટલે એ વરદાન નષ્ટ થઈ જાય, એના કારણે તારું નષ્ટ થઈ જાય છે. હોળિકાનો નષ્ટ થઈ ગયો અને પ્રહલાદને કંઈ જ ન થયું, જીવિત બારો એવો ને એવો. અને આ જ્યાં જોયું તા હિરણ્યકશ્યપે જોયું તા પછી તો એનો ક્રોધ ક્યાંય સમાતો નતો, આટલો ક્રોધિત થઈ ગયો હતો. એક થંભ રાજમહેલનો જ્યાં થંભ હતો ત્યાં અસુરો લઈને આવે છે કે ત્યાં લઈને આવો કે હિરણ્યકશ્યપ કે તારો વિષ્ણુ છે ક્યાં કે એને મારે જોવો છે કે. તો કે પ્રભુ પિતાશ્રી કે તમે કેમ સમજતા નથી? હું તમને વારંવાર કહું છું કે જ્યાં શક્તિ બોલા તમારા હૃદયની અંદર બોલી રહી છે કે એ પોતે વિષ્ણુ જ છે કે એને લીધેથી તમે બોલો છો. જે તમે શક્તિ મેળવી છે એ ભગવાન વિષ્ણુ દ્વારા તમને પ્રાપ્ત થઈ છે કે. અને કે તમે કે પાછા વળી જાઓ, તમને છેલ્લી અંતે તમને છેલ્લી ઘડીએ તમને કહું છું કે નકર કે આમાં કે જો ભગવાન ક્રોધિત થાય છે કે તો તમને કોઈ નહીં બચાવે કે. ત્યાર પછી કે મારો ભગવાન કણ કણમાં છે કે મારો ભગવાન એવી ચીજ નથી એવી કે આ વિશ્વમાં કે મારા વિષ્ણુ ભગવાન ન હોય કે આ મારા ભગવાનની કે આવી રચના છે કે તેમ પાછા વળી જાય પિતાશ્રી કે. અને અતિ ક્રોધિત થતો જાય છે અને કે તારો ભગવાન કે બોલ કે આ થંભમાં છે કે? તો કે પિતાશ્રી કણ કણમાં છે તો કે થંભમાં કેમ ન હોય કે મારો ભગવાન કે એમાં પણ છે કે. તો કે હું થંભ તોડું છું કે તો તારો ભગવાન એમાં પ્રગટ થશે કે? તો કે હા કે, હા કે એમાં પણ છે કે તોડો, તમારા ભગવાનને જોવો હોય તો કે તમે મારું કીધું કરતા નથી ને કે તમે મારી વાત માન્ય રાખતા નથી ને તમને સત્ય નથી લાગતું ને કે, પણ કે તમે જોવો કે થંભ તોડીને અને તમે એને જોઈ લો કે તમને કોઈ નહીં બસાવે કે. આ પહેલા તે એને આગળ એને વર્ણન કરેલું છે, પણ છતાં આ અસુરી એના હૃદયમાં પ્રાપ્ત થઈ જતી ન માન્યો.
અને જ્યાં થંભ તોડે છે મિત્રો, ત્યાં ભગવાનને એમ થયું કે મારો ભક્ત જો થંભમાં બોલ્યો છે કે થંભમાં છે મારો ભગવાન, તો કે હું થંભમાં પણ છું, હું અગ્નિમાં છું, હું યજ્ઞમાં પણ છું, હું ક્યાં નથી એવી કોઈ ચીજ નથી. જ્યાં થંભ તોડ્યો ગદાનો પ્રહાર કરીને, ત્યાં નરસિંહ રૂપે ભગવાન પ્રગટ્યા. મિત્રો, જુઓ કે કોઈ ભગવાનને કોઈ એની જરૂર નથી પડતી, ભગવાનને કોઈ માની જરૂર નથી પડતી. આ ભાગવતનો સાક્ષી જે આ રચના ભાગવતમાં આવે છે અને સુખદેવજીનો આ સાક્ષી છે, સુખદેવજી અને પરીક્ષિત સાંભળી રહ્યા છે કે ભગવાનને કોઈ માની જરૂર નથી, થંભમાંથી પ્રગટ્યા. પ્રગટ્યા આપણને બધાને ખબર છે ને કે થંભમાંથી નારાયણ પ્રગટ્યા. જે સ્વરૂપ લીધું, જે નરસિંહ રૂપે ભગવાન પ્રગટ્યા. એટલો શક્તિશાળી, બલવાન, એટલો વરદાન મેળવેલો, પણ છતાં ભગવાન આગળ કાંઈ જ ચાલ્યું નહીં. જ્યાં પ્રગટ્યા ભગવાન, ત્યાં જે અસુરો ઊભા હતા બધા કાપવા લાગ્યા, બધા ધ્રુજવા લાગ્યા કે હવે આપણે કોઈ જ નહીં બચવી. આટલી ભગવાનનો તાપ લાગ્યો. એટલો શક્તિશાળીને આમ કાંધે ઝાલીને મિત્રો ઢળીને લઈ જાય છે એક તણખલા સમાન, એક તણખલા સમાન. નથી કહેતા એક દ્વારે નહીં, બહાર નહીં, અંદર એક દરવાજો છે, ત્યાં હરિએ નોર વધારીને એનો અંત કરી નાખ્યો, એનો વિનાશ કરી નાખ્યો, એનો વધ કરી નાખ્યો. આ ભગવાન છે કે ભગવાન આગળ આવા તપસ્યા કરેલાનું કાંઈ ચાલતું નથી. જે એને આટલી તપસ્યા કરીને મેળવેલું હતું, પણ છતાં ભગવાન આગળ નહોતું ચાલ્યું. તો આપણે તો કાંઈ મેળવ્યું નથી, આપણી પાસે તો કોઈ સત્તા નથી, આપણે કોઈ વિદ્યા ગ્રહણ કરી નથી, તો આપણું શું ચાલે મિત્રો? એટલે મિત્રો, પછી ભગવાનને ક્રોધ ક્યાંય સમાતો નહોતો. એટલા ક્રોધ, ભગવાન ક્રોધિત થઈ ગયા હતા કે કોઈની સીમા નહીં. દેવતાઓ બધા પ્રગટ થઈ ગયા અને બધું ધ્રુજવા લાગ્યું કે આ થઈ શું રહ્યું છે? ઇન્દ્ર આયા, ભગવાન બ્રહ્મા પણ આયા, શંકર ભગવાન પણ આયા, દેવતાઓ પણ આયા. બધા ભગવાનને વિનવે છે કે પ્રભુ શાંત થઈ જાઓ, શાંત થઈ જાઓ. પણ કોઈ કાળે ભગવાનનો ક્રોધ શાંત નથી થતો. અને કહે છે કે લક્ષ્મીજીને કહે છે બ્રહ્માજી કે માતા કે જાઓ જલ્દી કે ભગવાનને શાંત કરવા અતિ જરૂરી છે કે આખા પૃથ્વીનો વિનાશ થઈ જાય છે કે એમના ક્રોધ માત્રેથી વિનાશ થઈ જાય છે. આ તમે વિચાર કરો મિત્રો કે એનો ક્રોધ માત્રેથી આ પૃથ્વીનો વિનાશ થઈ જાય, એટલે એનામાં એટલો એનો પાવર છે ભગવાનમાં. તમને વાત કરો તો તમને એમ થાય કે શું છે આનામાં પાવર? આપણે એનું વર્ણન હજી બાકી છે કરવાનું મિત્રો. કે લક્ષ્મીજીને વિનવું પણ છતાં લક્ષ્મીજીએ ના પાડે કે બ્રહ્માદેવ કે મારામાં આવી સત્તા નથી કે, અને આ રૂપ મેં પહેલા ભાળ્યું છે કે હું પણ પાસે નહીં જાઉં કે. લક્ષ્મીજીએ ના પાડી. પછી બધા દેવતાએ પ્રહલાદને વિન્યું કે પ્રહલાદજી તમે જાઓ કે ભગવાન ભક્તને જોઈશે ને એટલે કે જરૂર કે શાંત થઈ જશે, એ ક્રોધ જતો રહેશે કે. હે પ્રહલાદને બધાએ વિન્યું, ભગત પ્રહલાદ ભગવાનમાં ધીરે ધીરે એના ચરણમાં જઈ રહ્યા છે અને ભગવાનનો ક્રોધ શાંત થતો આવે છે. જ્યાં પડખે જ્યાં ત્યાં ભગવાનનો ક્રોધ સાવ વયો ગયો. ક્રોધમાંથી ભગવાન જતા રહ્યા, અસલ રૂપમાં આવી ગયા ભગવાન વિષ્ણુ. અને જે આને ભગવાન કહેવાય કે જ્યારે ક્રોધ કાઢવો હોય ત્યારે જતો રહેવો પડે, અને આપણામાં તો ક્રોધ આવે જાય જ નહીં, બધું નષ્ટ કરી નાખી, ખૂન ખરાબા થઈ જાય, પણ આપણો ક્રોધ જતો નથી. એટલે આપણે એક પામર કહેવાય. અને ભગવાન શાંત થઈ ગયા અને પ્રહલાદને તેડીને એના ખોળામાં બેસાડી દેશે નરસિંહ રૂપે. અને પ્રહલાદને ભગવાનની જીભે જીભે સાંટવા લાગે છે, એમ પોતાની મા સાંટે એમ. મિત્રો, આ વિચાર કરો કે આ એક ભક્તને લીધેથી પૃથ્વી પર દેવતાઓને આવવું પડ્યું, ભગવાન પોતે આવવું પડ્યા અને ભગવાનનો જય જયકાર દેવતા લોકોએ કર્યો અને પ્રહલાદનો પણ જય જયકાર થયો. ધન્ય છે તારી માતાને કે કયાધુને કે તારા કારણે આ ભગવાનને પ્રગટવું પડ્યું અને ધન્ય છે પ્રહલાદ તને. મિત્રો, આ ભગત પ્રહલાદનો બીજો ભાગ હતો, જરૂર સાંભળજો અને જરૂર આનું વર્ણન સાંભળજો મિત્રો. અદ્ભુત છે ભક્ત પ્રહલાદ. આ ભગત પ્રહલાદ ભક્ત ચરિત્ર એક એવું છે, અદ્ભુત છે મિત્રો, કે જરૂર સાંભળજો. આ ભગવાનનો પ્રસંગ હતો, ભાગવતનો પ્રસંગ હતો, જે સુખદેવજી વર્ણન કરી રહ્યા છે, પરીક્ષિત સાંભળી રહ્યા છે, એને દ્વારા પણ આપણે પણ જાણ્યું. જરૂર સાંભળજો. હરે કૃષ્ણ.